ગઝલ છે. પકડો કલમ ને કોઈ પળે એમ પણ બને. પકડો કલમ ને કોઈ પળે એમ પણ બને કે હાથ આખે આખો બળે એમ પણ બને. અહીં નરસિંહના કથા છે. નરસિંહ મહેતાએ શિવનું તપ કર્યું ને શિવ પ્રસન્ન થયા અને કહ્યું કે માગ. તો નરસિંહ તો કવિ હતો, માગે તો એ કવિની રીતે માગે ને. એટલે એણે કહ્યું કે તમને જે વલ્લભ હોય દુર્લભ એ આપો. તમને જે વલ્લભ હોય દુર્લભ, તમને જે પ્રિય છે અને દુર્લભ છે એ આપો. કવિની રીતે માગ્યું, શિવ સમજી ગયા. એ હાથ જાલી અને નરસિંહ મહેતાને લઈ ગયા અને કૃષ્ણની રાસલીલા થતી હતી ત્યાં ઊભો રાખી દીધો. એ સમજી ગયા કે આને કૃષ્ણની રાસલીલા જોવી છે. હાથમાં મશાલ આપી અને શિવ ચાલ્યા ગયા. મશાલના અજવાળામાં રાસલીલા જુએ છે. મશાલ સળગતી સળગતી પૂરી થાય છે અને નરસિંહનો હાથ બળવાનો શરૂ થાય છે ને એ હાથના અજવાળામાં એ રાસલીલા જુએ છે. એ નરસિંહનો હાથ બળતો હતો, એ કવિનો હાથ હતો ને કવિનો હાથ યુગોથી બળતો આવ્યો છે અને એ બળતા હાથના અજવાળામાં જ કવિ આ વિશ્વની રાસલીલા જોતો હોય છે. તો પકડો કલમ ને કોઈ પળે એમ પણ બને કે હાથ આખે આખો બળે એમ પણ બને. જ્યાં પહોંચવાની ઝંખના, શેર છે, જ્યાં પહોંચવાની ઝંખના વર્ષોથી હોય ત્યાં, જ્યાં પહોંચવાની ઝંખના વર્ષોથી હોય ત્યાં મન પહોંચતા જ પાછું વળે એમ પણ બને. જ્યાં પહોંચવાની ઝંખના વર્ષોથી હોય ત્યાં મન પહોંચતા જ પાછું વળે એમ પણ બને. ને એવું છે થોડું છેતરે રસ્તા કે ભોમિયા, એવું છે થોડું છેતરે રસ્તા કે ભોમિયા, એક પગ બીજા પગને છળે એમ પણ બને.
એવું છે થોડું છેતરે રસ્તા કે ભોમિયા, એક પગ બીજા પગને છળે એમ પણ બને. ને જે શોધવામાં જિંદગી આખી પસાર થાય, જે શોધવામાં જિંદગી આખી પસાર થાય ને એ જ હોય પગની તળે એમ પણ બને. જે શોધવામાં જિંદગી આખી પસાર થાય ને એ જ હોય પગની તળે એમ પણ બને. તું ઢાળ ઢોલિયો હું ગઝલનો દીવો કરું, તું ઢાળ ઢોલિયો હું ગઝલનો દીવો કરું, અંધારું ઘરને ઘેરી વળે એમ પણ બને. પકડો કલમ ને કોઈ પળે એમ પણ બને કે હાથ આખે આખો બળે એમ પણ બને. બીજી ગઝલ છે કે સહેજ હડસેલી ઠેલી ખોલી નાખ, સહેજ હડસેલી ઠેલી ખોલી નાખ, બંધ જીવતરની ડેલી ખોલી નાખ. સહેજ હડસેલી ઠેલી ખોલી નાખ, બંધ જીવતરની ડેલી ખોલી નાખ. ને બાંધી મુઠ્ઠીની છે સમસ્યા સૌ, બાંધી મુઠ્ઠીની છે સમસ્યા સૌ, તારી મુઠ્ઠી તું વહેલી ખોલી નાખ. બાંધી મુઠ્ઠીની છે સમસ્યા સૌ, તારી મુઠ્ઠી તું વહેલી ખોલી નાખ. ને શ્વાસને સાવ છૂટા મેલી દે, શ્વાસને સાવ છૂટા મેલી દે, તું હવાની હવેલી ખોલી નાખ. શ્વાસને સાવ છૂટા મેલી દે, તું હવાની હવેલી ખોલી નાખ. બહારની તડથી આવે મહેક હવે, બહારની તડથી આવે મહેક હવે, ક્યાંક મહેકે ચમેલી ખોલી નાખ. કે બહારની તડથી આવે મહેક હવે, ક્યાંક મહેકે ચમેલી ખોલી નાખ. ને બીજમાંથી સીધી પૂનમ દઈ દે, બીજમાંથી સીધી પૂનમ દઈ દે, સહેજ પાંપણ નમેલી ખોલી નાખ. બીજમાંથી સીધી પૂનમ દઈ દે, બીજમાંથી સીધી પૂનમ દઈ દે, સહેજ પાંપણ નમેલી ખોલી નાખ. આ ગઝલ આપણા જીવન તાંદુલ, આ ગઝલ આપણા જીવન તાંદુલ, પોટલી શરમ મેલી ખોલી નાખ.
આ ગઝલ આપણા જીવન તાંદુલ રે પોટલી શરમ મેલી ખોલી નાખ ને બાર વાસ્યું છે અમથું અડકાડી. આ બાર વાસ્યું છે અમથું અટકાડી, સહેજ હડસેલી ઠેલી ખોલી નાખ, સહેજ હડસેલી ઠેલી ખોલી નાખ, બંધ જીવતરની ડેલી ખોલી નાખ. પેલા નવી ગઝલ આપું છું કાકા. જીવનના જળને ડહોળીને અમે ચૂપ થઈ ગયા છીએ. જીવનના જળને ડહોળીને અમે ચૂપ થઈ ગયા છીએ. ચરણ મૃગજળમાં બોળીને અમે ચૂપ થઈ ગયા છીએ. જીવનના જળને ડહોળીને અમે ચૂપ થઈ ગયા છીએ. ચરણ મૃગજળમાં બોળીને અમે ચૂપ થઈ ગયા છીએ. બરાબર પગલું દાબી પાનખર પાછળ ઊભી રહી હતી. બરાબર પગલું દાબી પાનખર પાછળ ઊભી રહી હતી. કુપળની જેમ કોળીને અમે ચૂપ થઈ ગયા છીએ. કે બરાબર પગલું દાબી પાનખર પાછળ ઊભી રહી હતી. કુપળની જેમ કોળીને અમે ચૂપ થઈ ગયા છીએ. નમી જાશે જ દુનિયાદારીનું પલ્લું ખબર નહોતી. નમી જાશે જ દુનિયાદારીનું પલ્લું ખબર નહોતી. અમારો શબ્દ તોડીને અમે ચૂપ થઈ ગયા છીએ. કે નમી જાશે જ દુનિયાદારીનું પલ્લું ખબર નહોતી. અમારો શબ્દ તોડીને અમે ચૂપ થઈ ગયા છીએ. હવે ક્યાં લાભને શુભ કે હવે ક્યાં કંકુના થાપા. હવે ક્યાં લાભને શુભ કે હવે ક્યાં કંકુના થાપા. દિવાલો ઘરની ધોળીને અમે ચૂપ થઈ ગયા છીએ. કે હવે ક્યાં લાભને શુભ કે હવે ક્યાં કંકુના થાપા. દિવાલો ઘરની ધોળીને અમે ચૂપ થઈ ગયા છીએ. ને ફફડશે મૌન વડવા ગોળ જેવું કોરા કાગળનું. ફફડશે મૌન વડવા ગોળ જેવું કોરા કાગળનું. હવે ખડિયાને ઢોળીને અમે ચૂપ થઈ ગયા છીએ. ચરણ મૃગજળમાં બોળીને અમે ચૂપ થઈ ગયા છીએ. છેલ્લી ગઝલ છે.
ઝૂલણામ છે. લાલઘુમ તાપમાં મોહરતો મસ્તીનો તોર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી. લાલઘુમ તાપમાં મોહરતો મસ્તીનો તોર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી. આ નગરની વચો વચ હતો એક ગુલમોર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી. લાલઘુમ તાપમાં મોહરતો મસ્તીનો તોર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી. અરે આ નગરની વચો વચ હતો એક ગુલમોર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી. પૂછું છું બારને બારીને ભીંતને લાલ નળિયા છજા ને વળી ગોખને. પૂછું છું બારને બારીને ભીંતને લાલ નળિયા છજા ને વળી ગોખને, કે રાત દી ટોડલે બેસીને ગહેકતો મોર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી. પૂછું છું બારને બારીને ભીંતને લાલ નળિયા છજા ને વળી ગોખને, કે રાત દી ટોડલે બેસીને ગહેકતો મોર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી. કંઈ જ ખૂટ્યું નથી, કંઈ ગયું પણ નથી, જરજવે રાત સૌ એમનું એમ છે. કંઈ જ ખૂટ્યું નથી, કંઈ ગયું પણ નથી, જરજવે રાત સૌ એમનું એમ છે. તે છતાં લાગતું સઘળું લૂંટી અને ચોર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી. જિંદગીના રૂપાળા ચહેરા ઉપર, જિંદગીના રૂપાળા ચહેરા ઉપર ઉજરડા ઉજરડા સેંકડો ઉજરડા. જિંદગીના રૂપાળા ચહેરા ઉપર ઉજરડા ઉજરડા સેંકડો ઉજરડા. કોણ છાના પગે આવી મારી ગયો નોહર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી. જિંદગીના રૂપાળા ચહેરા ઉપર ઉજરડા ઉજરડા સેંકડો ઉજરડા. કોણ છાના પગે આવી મારી ગયો નોર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી. ને પાછલી રાતની ખટઘડી એ હજી એ તળેટીને એ દામોદર કુંડ પણ. પાછલી રાતની ખટઘડી એ હજી એ તળેટીને એ દામોદર કુંડ પણ. ઝૂલણા છંદમાં નિત પલળતો પ્રથમ પહોર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી. આ નગરની વચો વચ હતો એક ગુલમોર તે ક્યાં ગયો કોઈ કહેતું નથી.
ત્યાંથી જ કહી દો.